ભાવનગર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મહામંત્રી રત્નાગરજીની ઉપસ્થિતિમાં બંધ બારણે બેઠક યોજાઈ. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને માત્ર હવે પંદર દિવસ જેટલો સમયગાળો બાકી છે, ત્યારે ચૂંટણીના પ્રચાર જેવો કોઈ માહોલ હજુ જોવા મળ્યો નથી, જેનું મુખ્ય કારણ ક્ષત્રિય સમાજનો રોષ અને સાથે કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાગરજીએ ભાવનગરની ઓચિંતી મુલાકાત લઈ સરોવર પોર્ટિકો ખાતે બંધ બારણે એક મિટિંગ મળી હતી.
દુધા દુધા.